નમસ્કાર મિત્રો, yojna ane mahiti YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ઘણા સમય બાદ ફરી સમય મળતાની સાથે જ આજે આપણે આવી જ એક માહિતી લઈને આપણી સમક્ષ આવ્યા છીએ. એ માહિતી શરૂ કરીએ એ પહેલાં આપ અમારા ચેનલ yojna ane mahitiને હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેવું અને અમારો આજનો આ વીડિયો ગમે તો લાઈક અને શેર પણ કરી દેવું. તો મિત્રો, આપણા વોટ્સઅપ ગ્રુપ હોય જેમાં અમારો આજનો આ વીડિયો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો, જેથી આપને અનેક યોજનાઓનો લાભ મળી રહે અને અન્ય ખેડૂતોને પણ મળી રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજની માહિતી પંપ સહાય યોજના. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો તેમાં મળવાપાત્ર સહાય છે, એટલે કે સબસિડી છે આઠ હજાર સાતસોથી રૂપિયા તેત્રીસ હજાર પાંચસો પચીસ સુધીની સહાય મળવાપાત્ર છે. આ યોજના પંપ સહાય યોજના જે છે આ ખેડૂત પોર્ટલ ઉપર હાલમાં ચાલુ છે. પંપસેટ યોજના બે હજાર પચીસની આ ત્રણ પ્રકારના પંપ માટે સહાય આપવામાં આવે છે. તો આ yojna ane mahiti YouTube ચેનલને આપ હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવું અને અમારો વીડિયો ગમે તો લાઈક અને શેર પણ કરી દેવું. આ ત્રણ પંપ સેટ છે, ઓઇલ એન્જિન પંપ છે, ઇલેક્ટ્રિક મોટર પંપ છે અને સબમર્સિબલ પંપ છે. તો મિત્રો, ત્રણ હોર્સ પાવરથી કહીને દસ હોર્સ પાવર સુધીના પંપ માટેની સહાય મળવા પાત્ર છે, જેમાં ઓઇલ એન્જિન પંપ માટે ઓઇલ એન્જિન પંપ ખરીદી કરવા માટે ત્રણ પોઈન્ટથી ત્રણ પોઈન્ટ પાંચની હોર્સ પાવરની કિંમતના પિચોતેર ટકા અથવા રૂપિયા આઠ હજાર સાતસો, પાંચ હોર્સ પાવરની ખરીદી કિંમતના અથવા રૂપિયા બાર હજાર, સાત પોઈન્ટ પાંચથી આઠ હોર્સ પાવરની ખરીદી કિંમતના પિચોતેર ટકા અથવા તેર હજાર રૂપિયા હા અને પાંચસો રૂપિયા, તેમજ દસ હોર્સ પાવરની ખરીદી કિંમતના પિચોતેર ટકા અથવા તેર હજાર આઠસો પિચોતેર રૂપિયા, જે ઓછું હોય તે મળવાપાત્ર થતું હોય છે. ત્યારબાદ મિત્રો, ઇલેક્ટ્રિક મોટર પંપ, જેમાં આ ત્રણ હોર્સ પાવરની કિંમતની ખરીદીના પિચોતેર ટકા અથવા રૂપિયા આઠ હજાર છસો, પાંચ હોર્સ પાવરની ખરીદી કિંમતના પિચોતેર ટકા અથવા નવ હજાર સાતસો પચાસ, સાડા સાત હોર્સ પાવરની ખરીદી કિંમતના પિચોતેર ટકા અથવા રૂપિયા બાર હજાર નવસો. તેમજ મિત્રો, સબમર્સિબલ પંપમાં આ સબમર્સિબલ પંપમાં ત્રણ હોર્સ પાવર કિંમતની ખરીદીના પિચોતેર ટકા અથવા રૂપિયા પંદર હજાર સાતસો પચાસ, પાંચ હોર્સ પાવરની કિંમતની ખરીદીના પિચોતેર ટકા અથવા રૂપિયા બાવીસ હજાર ત્રણસો પચાસ રૂપિયા મળવાપાત્ર છે. તેમજ સાડા સાત હોર્સ પાવરની કિંમતના પિચોતેર ટકા અથવા રૂપિયા સિત્તાવીસ હજાર નવસો પચાસ રૂપિયા, દસ હોર્સ પાવરની કિંમતને પિચોતેર ટકા અથવા તેત્રીસ હજાર પાંચસો પચીસ રૂપિયા, જે ઓછું હોય તે મળવાપાત્ર થતું હોય છે. મિત્રો, આ યોજના માટે કયા ડોક્યુમેન્ટ જોશે? તો બેંક પાસબુક છે, આધાર કાર્ડ છે, સાત બાર આઠ અ છે અને ખરીદીનું બિલ છે. મિત્રો, yojna ane mahiti YouTube ચેનલને આપ હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેવો અને મારો વિડીયો ગમે તો ખેડૂત મિત્રો સુધી શેર કરવો. અરજીની પ્રક્રિયા આઈ ખેડૂત પોર્ટલ ઉપરથી આપ કરી શકશો. અરજી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે સાત ત્રણ બે હજાર પચીસથી તારીખ સોળ ત્રણ બે હજાર પચીસ સુધી ચાલુ રહેશે. મિત્રો, આવી જ અનેક યોજનાઓનો લાભ લેવા માટે આપ અમારા ચેનલ yojna ane mahiti સાથે જોડાયેલા રહેજો. આપને અવનવી યોજનાઓની અમે માહિતી આપતા રહીશું અને આવી જ માહિતી મેળવવા માટે આપણે ફક્ત અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે. અને આપણે કોઈ કોમેન્ટ હોય, એ કોઈ પ્રશ્ન હોય તો, સોરી મિત્રો, કોઈ પ્રશ્ન હોય તો આપ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. ફરી મળીશું આપણે આવી જ કંઈક નવી માહિતી લઈને. ત્યાં સુધી મને રજા આપશો. જય દ્વારકાધીશ.